31 મે 2024ના રોજ બુધ ગ્રહ બદલશે રાશિ, આ ચાર રાશિના લોકોને કરાવશે મોજ. જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહોના રાજકુમાર બુધને શુભ ગ્રહ માનવામાં આવે છે. કુંડલીમાં બુધ બળવાન હોય તો વ્યક્તિ બુદ્ધિશાળી હોય છે. ગ્રહોના રાજકુમાર બુધ 31 મેના રોજ બપોરે 12 કલાકને 20 મિનિટે મેષ રાશિમાંથી નીકળી વૃષભમાં ગોચર કરશે. આ સમય દરમિયાન તે 5 જૂને બપોરે 2 વાગીને 13 મિનિટે રોહિણી નક્ષત્રમાં ગોચર કરશે અને 11 જૂને તે મૃગશીર્ષ નક્ષત્રમાં ગોચર કરશે. આ પછી તે 14 જૂને રાત્રે 11 વાગીને 5 મિનિટે મિથુન રાશિમાં ગોચર કરશે. આ સમયગાળો ચાર રાશિના લોકો માટે ખાસ રહેવાનો છે. આ રાશિના લોકોને કરિયર અને બિઝનેસમાં તેમની ઈચ્છા મુજબ સફળતા મળી શકે છે. ચાલો તેમના ભવિષ્ય ફળ વિશે જાણીએ. પહેલી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના સ્વામી બુધ છે. આ રાશિના જાતકોને હંમેશા બુધ દેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મિથુન રાશિના જાતકોનો વેપાર વધશે. બિઝનેસ સાથે જોડાયેલા લોકો વિસ્તરણ માટે રોકાણ કરી શકે છે. આ માટે નવા લોકોને કામ પર રાખી શકો છો. મિથુન રાશિના લોકો માટે એકંદરે સમય અનુકૂળ રહેશે. બીજી ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. ગુરુ કર્ક રાશિમાં ઉચ્ચ છે. રાશિ પરિવર્તન દરમિયાન બુધની નજર કુંડલીમાં રહેલા આવકના ઘર પર રહેશે. તેનાથી કર્ક રાશિના લોકોની આવકમાં વધારો થશે. આવકના નવા સ્ત્રોત બનશે. તમે અટકેલું ધન પણ પરત મેળવી શકો છો. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી સૂર્યદેવ છે અને આરાધ્ય દેવ ભગવાન વિષ્ણુ છે. આ રાશિના લોકો સાહસી અને પરાક્રમી હોય છે. ધંધામાં પણ સારું કામ કરે છે. સિંહ રાશિના ઓછા લોકો નોકરી કરે છે. બુધના રાશિ પરિવર્તનને કારણે સિંહ રાશિના લોકો નવો ધંધો શરૂ કરી શકે છે. બિઝનેસ સાથે જોડાયેલા લોકોને નવું કામ મળી શકે છે. ચોથી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિમાં બુધ ઉચ્ચ હોય છે. આ રાશિના લોકોને વિશેષ લાભ થશે. બુધ દેવની કૃપાથી કન્યા રાશિના જાતકોના તમામ બગડેલા કામ સુધરી શકે છે. ઉપરાંત વ્યાપાર પણ વિસ્તરશે. આ ઉપરાંત ઘણા કાર્યોમાં ભાગ્ય પણ તમારા પક્ષમાં રહેશે. કન્યા રાશિના લોકોને કરિયરમાં પણ તેમની ઈચ્છા મુજબ સફળતા મળશે. જણાવી દઈએ કે મિથુન અને કન્યા રાશિનો સ્વામી બુધ છે. કન્યા રાશિમાં બુધ ઉચ્ચ અને મીન રાશિમાં દુર્બળ હોય છે. તેથી કન્યા રાશિના જાતકોને budh grah હંમેશા શુભ ફળ આપે છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.